અરે શક્તિઓ લઈને તે આબરૂ કાઢવાના ધંધા કર્યા છે. સારું, આટલામાં કોઈ છે નહીં તો મને જોયો નહીં. ઊભો થા દે ફટાફટ.
ચમ ને હાથ ને બધું ખંચેરે?
કઈ નહીં લે, આ માટી રમતો તો હતા.
શું હારા અડધો ગાડ્યો છે ને આવું બધું કરાતું છે? આબરૂ શું માં પૈણવા બેઠો છું?
તે સાચું થોડું કહેવાતું હશે એવું.
શું બોલે લે શું?
અરે પેલો આવ્યો જો, પેલો આ એમ કહેતો હતો હું.
હા હા,
હા, થાકતો ને થાકતો આવે છે ને.
સહારો આપવાની જગ્યાએ ગાયબ થઈ જાય. ચલો તો હજી.
આવી ગયું. એટલે આ બધી મસ્તી બંધ કરો, પેલા ઘંટાલ જોડે હેડો.
આ શું રહ્યું ઘર ઘંટાલ નો એરિયા? આ અહીંયા આટલામાં જ હશે ચોક, દેખાતો ચમ નહીં? આ એરિયા તો એનો જ છે. એ આઈ ગયો ગુરુ ઘંટાલ.
લે પજે લાગો, લે પજે લાગો. અરે તમને
તું કોની સાઈડ છું? હા, એની સાઈડ જા, જતો રે.
તો મારીને કહેવાનું.
પગે લાગો.
તમારથી કઈ નહીં થાય, હું એને જોઈ લઉં છું.
હા હા, મજા આવી.
હું ક્યાં હતો કે હું જઈને આવું,
જઈ લીધું.
કશું તૂટતો જા નહીં.
લે, તમારી કઈ નહીં થાય, હું જતા આવું છું.
હજુ તું બાકી રહી ગયો તો.
મજા આવી? હસતી હતી બહુ માર ઉપર. મજા આવી ને?
પેલો કેટલે રહ્યો?
એ તો આવજે.
મારે તો દર વખત ના લારા.
બરાબર. તને નહીં હસવું આવતું? આવડે બહુ હસતી હતી.
લે ઉભો કર, લે આને ઉભો કર, ઉભો કર.
મને એક વાત ના ખબર પડી, આને મારે તાર તો બહુ હસતો હતો, માર વખતે ચમ ના હસ્યો? હા?
હવે આને કોણ સમજાવું કે પેલા કન જવાનું, મારી વારી મારી ફાટા. લે એવું નહીં, તું મારો ભાઈબંધ નહીં પાકો.
શું અલ્યા, તું મારા પાક્કો ભાઈબંધ નહીં.
હવે તું જા યાર.
હું ચોય નહીં જવાનો.
ના ના જા. આવડત બહુ ઉલાડતી હતી. તું મરદ મરદ તો શું ને?
અમારો અમે પાવર થાય છે તારા હોવા. હા, તમારા ની વાત હતી.
મરદની વાત આવી જાય છે, હું જઈશ.
इतना चुभने लगा हूं सबको, छुरा तो नहीं हूं।
છો સા ગુરુ ઘંટાલ. ગુરુ ઘંટાલ ગુરુ મામા, મુના તો આવવાનો પેલા ને મન મોકલો, ભૂલ થાય છે, મુના તો આવવાનો.
હાર કઈ ને, પણ તારું કંઈક તો કરવું જ પડશે ને.
બાબા છે ઘંટ બાબા, શું નામ છે આમનું? ગુરુ ઘંટાલ બાબા, બાબા ગુરુ ઘંટાલ તમને આવું કર્યું.
યાર તને જવા દઉં છું, હવે પછી ના આવતો.
પેલો ચેટલી રહ્યો?
હવે આ શું કરાતા હું?
માર ખાઈને તાવાનું છે એ તો પાહો.
એ આયો.
આમ તો જો આવા કોન્ફિડન્સમાં શું
તમે માનશો ને, મેં તો માર્યો હારા તા
સાચું એ કેવું
શું વાત કરે?
મારો
પડે ને.
ના હોય.
જેવો આમ તું મને લે વચ્ચે ચબુર બાકાજી કે મેં તો આમ પેલો રોમરિયા સાવ આમ કઈ પ્યાર માર્યો આમ કરી તો
ઓહો,
ઓહો,
જાય પેલો તો આમ.
ખાતર માના.
ચમ બંધ થઈ ગયો?
મારે પૂરા જબ્બર.
ખબર હતી.
કોઈ હલકાયો ના મારતા હોય તમારા અમે.
બસ હવે એનું બહુ થઈ ગયું યાર, આપણે તેને એને ખબર પાડીએ.
હેળો. આ તો
લેન તું જા,
પેલો જતો રહ્યો હવે.
મારા રોજની જેમ હેરતા જવાનું.
ના ઉભો રે, હું તને આજે લઈ જાઉં અંગાત.
તને ફાવા લઈ હંગત લઈ જતો.
હાસ તો તાર
અત્યારે તો ખબર નથી પડતી.
હારું યાર, તાર અત્યારે તું આવજે, હું તો જઉં છું.
હા, હું તો મસ્તી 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 કરું છું. હા હા હા,
હારું યાર, ચાલ ચાલ. હે
તું ચાલો આય રે.
જોજો પેલો. હા, બી ગયો ગુરુ ઘંટા પગમાં આઈને પડી ગયો. બસ
સારું, એક વર્ષો જાદુ શીખ્યો તોય નહીં આવડ્યું, પણ કંઈક તો કરવું પડશે, આબરૂ ના જવી જોઈએ. આ તો કઈ નહીં, આ તો મારી ચાલ હતી.
ઉભો કર.
એટલે આને તો 1v3 કરી નાખ્યું લે.
લે.
ઉભો થા,
બાબા ઉપર બે તાના
આ, લે. લે ઉભા થાવ ને, નકર રેતી રેતી ખોબે ખોબે ફરી વાળું.
આ નહીં પણ
ચપ્પલ મારું બાકવાનું હોય.
લાગુ નહીં પેલા આપણે ડિસ્કસ કરીને આવીએ અમે.
અમે 2 મિનિટ ડિસ્કસ કરી લઈએ.
એટલે હું શું કહું, સાચું એક એક ઠોકીને આપણે બધા પાવરનું ઇસ્તેમાલ કરીને એક એક ઠોકીને નહીં
કોણ નહીં આરો, આ તો ટીપ દીપ ટીપ દીપ કરા આપણે.
હા તો સાચું.
પણ સાચું કહું ને તો મને લાગે બીક હવે આપણે ભાગવું નહીં.
બાખું નહીં, આ તો દીપ દીપ ને દીપ
હા
એ સુલે કરીને જતા રહીએ લ્યા.
દીપ કર, આમ આમ કરીને આમ કરી એક જ છોટકામાં આમ કરી ત્રણ જતા
ગુરુ તો એમની કહેવાય છે.
એક જ ફેટમાં ત્રણ મારી દીધી, આપણે ત્રણ નાખ દીધા હતા.
બોલે આડો લે માં તો નહીં બાગુ.
સુલા કરીને
ના તો અમાર નહીં બાકુ, અમાર નહીં બાકુ. ડિસાઈડ કરી લીધું હો, અમારા હે ને બાકુ નહીં.
બાગુ નહીં.
હા,
હા હવે નહીં બાગુ અમારે તમારા જોડે રહી શક્તિઓનું હરખું શીખવું છે. અમે મને તો ગાયબ થતા હરખું નહીં આવડતું.
હા હા,
જ્યાં ત્યાં સ્પોન થયું ને ત્યાં તો જોન તો પડી જાઉં છું હું તો.
આજુ ફાસ્ટ દોડતા બરોબર નહીં આવડતું.
હા
તમને પાવર જ નહીં આલીને તમે મારા જોડે ભાગવા આવો પછી.
પણ પાવર અમને આલી
પાવર તમે આપી
બાજવાનું બાજવાનું.
બાકા તું છે.
ખસણા આપણે બાગવા થઈ જાય ખોટ. એક તમે પાવર આપી અમને
હા, તમે આ લીધી પાવર.
હા,
અરે સારું કહેવાય નહીં. અને આપણે આપણે હમણાં
તો આપણે ગુરુ, તો આપણે ગુરુ જોડે ભાગવા.
આ બધાનું તો હોવે.
ગુરુના ચરણમાં અમે ના
માટી નાખવાની, માટી નાખવાની,
હાથ પડ્યા જો, આ હું ઉભો થઈ ગયો.
માટી માટી કરી.
ભલે હેડો, આપે તો ભાઈ બંધ થઈ ગયા છે હવે.
હા, આપણે તો ઓળખાણ પડી ગઈ બહુ મોટી.
હેડો તાન. એટલે આપડે થોડું બગાતું યાર તો.
હું તમને ના જ પાડતો હતો કે મારા જોડે ના કર.
હા, આ અમને માનતા નતા. લે એક સેકન્ડ ઊભો રે, હોય તો. લે આજુ તમે જ્યાં નહીં.
તો મળીએ બીજા વિડીયોમાં.
આ.